આ મેં તમને કીધો ને એ રોડ થઈ જાવો જોઈએ. એ સારું હટો. હા, મેકલો જેસીબી. મારે આનો આખો રસ્તો છે ને ક્લિયર કરાવવાનો છે, તમને કહું હું. એ સારું મેલો. હા,
કને ખખડાયા તમે?
આ તો એક ભાઈ હતો.
એવું હતું એમ? એટલે વા રોડ બને છે?
આ રહ્યો, આટલો રોડ કરાવી દેવો છે.
વાહ સરપંચ વાહ, ખરેખર તમે તો જીતી ના આયા અને હજુ ત્રણ વરાય નહીં થયો અને આ કોમ તો તમારો જ હો.
વાઘુજી, ગોમમાં કોમ એવું કરીને જવું છે ને તે આખું ગોમ છે ને યાદ કરે એમ.
હા,
હા, તમને કહું હું.
ઉવે ઉવે ઉવે.
એ જો રોડ ના હોય ને ઓગણે ઓગણે રોડ લઈ જવા છે, પણ તો બાકી નહીં મેલું. હા, એટલું નક્કી કે જે જગ્યાએ કોમ હું નહીં કરતો ને ઈ કણ કદી નહીં કરતો, તમને કહું હું પાછો.
એટલે સરપંચ એવું તો ના રખાય કે વોટ તો બધાને આલ્યા હોય ને, અને વોટ આલ્યો હોય કે ના આલ્યો હોય, સરપંચ ને તો બધાનું કામ કરવું પડે.
એટલે એમાં કેવું છે, વાપરો મારી વાત, અમુક જગ્યાએ કેવું ખબર છે કે આ સરપંચ ને ઇજ્જત નહીં મળતી, તમને કહું હું. એટલે કોમ ના કરાય એમ.
લાખ રૂપિયાની વાત કરી હો.
તાણી પછી
તમારા નિશાનની વાત કરવી છે.
ઓહો,
તમારું નિશાન શું રહે એ?
કેજો.
તમારું નિશાન રહે પોપટ.
પોપટ?
હા, બરાબર છે.
ચમ પોપટ?
કારણ કે પોપટ છે ને, પોપટ જેવા ઉડે એવું તમારે ઉડવાનું છે, બરાબર છે?
હવા મુડવાન છે.
હા, પોપટ જેટલો અધર જાય એટલું તમારે અધર જવાનું છે.
જાઓ જાઓ ભૂમતા જાઓ.
હા
ખાલી ગોફેણના ગોળાની ઓર રાખવાની છે.
ભાઈ, ના કે ગોફેનના ગોળા તો મારી વાત ઓપડો જુઓ, કાકો ભત્રીજો લઈને ફરી છે, પછી મફુજી લઈને ફરી છે, ભરતજી લઈને ફરી છે, અને પેલો ખેગારીઓ તો મોટો પથરો લઈને ફરે છે. એટલે તમારે એની વાર રાખવાની.
એટલે કહણું સૂંટું આપણે જાવળી જાવળી કહણું સૂંટીને દોડી ઉડવાનું છે.
ભાઈ
અરે ચિંતા ઉકા કરો જલાજી, આપણે તો કણું ખાવું છે, આપણે મરસા ખા મરસા.
ભાઈ, મરસા ખાઈને મરસા જેવી વાંસો કરો અને જેવી લાલ મરસા ને લાલ વાંસો, એટલે હોમે કોઈક મોણે આવે નહીં એને ખબર પડે કે ઉમેદવાર ઉભો છે.
હા,
હા
તો હેડો હવે વયથી હેડ છે, તને તૈયારીઓ કરશે.
ભાઈ, તમે કરો ફોર્મની તૈયારીઓ, ડોક્યુમેન્ટની તૈયારીઓ, હું કરું વોટિંગની તૈયારી. હેડો.
હેડો.
હા.
આયા છો, રેડી છે બધું? બધું રેડી, તમે ચિંતા કરશો નહીં. તો લગીને ભૂલ ના થવી જોઈએ, હું કીધું. તમે તમારું કામ કરી નાખો.